નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર ઝોન-3 લોકલ ક્રાઇમ બ્રાન્ચે મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે છાયાબેન બારિયા અને અલ્પેશ સોની નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી મંગળસૂત્ર, વીંટી, પેન્ડલ, ચાંદીની પાયલ અને રણી ઢાળકી સહિતના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ 11,85,693નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એસ.એ. ફુલધારા અને તેમની ટીમે આ સફળ કામગીરી કરી છે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082ના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા વોટ્સએપ નંબર 9687328624 અથવા તો 9687906224 પર સંપર્ક કરવા વિનંતી.